નમસ્કાર મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લાના લોકસભાના ઉમેદવાર તરીકે ચંદુભાઈ સિંહોરાનું નામ જાહેર કરવામાં આવ્યું છે. આપણી સાથે ચંદુભાઈ સિંહોરા છે. થોડીક ચંદુભાઈ સિંહોરા સાથે જ વાત કરી. ચંદુભાઈ, સુરેન્દ્રનગર જિલ્લા લોકસભાના ઉમેદવાર તરીકે તમારું નામ જાહેર થયું છે. અમારી Halvad Breakingની ટીમ તરફથી પણ અભિનંદન. પહેલાં શું તમારી પ્રતિક્રિયા?
આપણા દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ, દેશના સંગઠનના પ્રમુખ શ્રી નડ્ડાજી, અમિતભાઈ શાહ, આપણા ગુજરાત પ્રદેશના પ્રમુખ શ્રી પાટીલજી, આપણા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ અને સંગઠનની તમામ આગેવાનોએ મારા ઉપર જે વિશ્વાસ મૂક્યો છે ત્યારે ખરેખર ખૂબ આનંદની લાગણી છે. સાથે સાથે હું એ પણ કહું છું કે સુરેન્દ્રનગર જિલ્લાના સંગઠનના પણ હું ખૂબ ખૂબ આભારી છું. ચારે ચાર જિલ્લા જ્યારે સુરેન્દ્રનગર લોકસભામાં આવતા હોય તો ચારે ચાર જિલ્લાના પ્રમુખનો પણ હું આ તકે ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ મારા 5 વર્ષના જીતા પછીના શાસનકાળમાં આ જિલ્લાને ક્યારેય લાંછન નહીં લાગે એવું હું કામ મોદી સાહેબના નકશા કદમ મુજબ હું કરીશ એની હું ખાતરી આપું છું.
ચંદુભાઈ, કારણ કે હળવદ અને મોરબીના લોકો તો તમારાથી પરિચિત છે, કારણ કે આના પહેલાં 2.5 વર્ષ તમે જિલ્લા પંચાયતના પ્રમુખ તરીકે પણ સેવા આપી છે. ખાસ ઘણા આપણી વિધાનસભા 7 વિધાનસભા આવે તમારી લોકસભામાં, ઘણા બધા એવા મતદારો છે કે જે ચંદુભાઈ નથી ઓળખતા. ચંદુભાઈ કોણ છે?
હું મારું ભણતર સુરેન્દ્રનગર નગરમાં થયું. 12મું ધોરણ મેં જેએનવી હાઈસ્કૂલ સુરેન્દ્રનગરમાં પાસ કર્યું છે. સુરેન્દ્રનગરમાંથી કોલેજ કાર્ડ પૂરું કરી અને હું સુરેન્દ્રનગરમાં સ્થાયી થયો છું અને સુરેન્દ્રનગર તો હું બહુ જ પરિચિત છું. અમુક તાલુકા અમદાવાદ જિલ્લાના આવતા તેમાં પરિચિત નહીં હોત, પણ એમાં હું પરિચિત થઈ જવાનો છું અને બધા જ સંગઠનના આગેવાનો સાથે પણ હું આજે પરિચિત છું. ચારે ચાર જિલ્લાના સંગઠનના તમામે તમામ લોકો સાથે હું પરિચિત છું. ત્યારે મારા ઉપર જે વિશ્વાસ મૂક્યો છે એને વિશ્વાસને હું ક્યારેય નીચો નહીં પડવા દઉં.
ચંદુભાઈનો અભ્યાસ શું? ચંદુભાઈ લોકસભાના ઉમેદવાર, આટલા મતદારો જે છે.
મારો અભ્યાસ બી સિવિલના મેં 2 વર્ષ પૂર્ણ કરેલા છે. બીમાર પડી ગયો એના કારણે મેં મારો અભ્યાસ છોડી દેવો પડ્યો હતો. અભ્યાસ દરમિયાન જ હું જ્યારે એડમિશન લીધું ત્યારે 1 વર્ષ પછી તરત જ હું 1 વર્ષ સુધી બીમાર રહ્યો અને એના કારણે મેં અભ્યાસ પૂર્ણ નથી કર્યો, પણ મેં બી સિવિલના 2 વર્ષ પૂર્ણ
મિત્રો, ચંદુભાઈ સિંહોરા જમીન સાથે જોડાયેલા છે, કારણ કે ચંદુભાઈ સિંહોરા જિલ્લા પંચાયતના પ્રમુખ હતા, તેમ છતાં પણ એ હળવદ તાલુકાના કેદારિયા ગામે, નાનું એવું કેદારિયા ગામ છે. ચંદુભાઈ આજની તારીખમાં પ્રમુખ હતા ત્યારે તમે કેદારિયા ગામે જ રહેતા, એટલે એ એક થોડીક વાત કરજો. પછી જિલ્લા પંચાયતના પ્રમુખનું ભથ્થું નથી લીધું, જિલ્લા પંચાયતના 2.5 વર્ષ પ્રમુખ રહ્યા તો પછી એ ડીઝલનો ખર્ચ ક્યારેય લીધો નથી.
હું હળવદ તાલુકાના નાના એવા હજારની વસ્તીવાળા ગામમાં, કોળી ઠાકોર સમાજની વસ્તીવાળા ગામમાં રહું છું. ત્યાં જ હું મોટો થયો. મારો અભ્યાસ સુરેન્દ્રનગરમાં પૂર્ણ કર્યો. ત્યાર પછી રાજકીય જાહેર જીવનમાં હું આવ્યો. જાહેર જીવનમાં આવ્યા પછી તાલુકા પંચાયતનો કારોબારી ચેરમેન બન્યો. ત્યારે પણ મેં ક્યારેય ડાઘ નથી પડવા દીધો. જિલ્લા પંચાયત લડ્યો, પાર્ટીએ મારા ઉપર વિશ્વાસ મૂકી અને મોરબી જિલ્લાના પ્રમુખ બનાવ્યા. ત્યારે મેં 2.5 વર્ષ દરમિયાન મેં પગાર નથી લીધું, ભાડું ભથ્થું નથી લીધું, મેં ડીઝલનો ખર્ચો પણ નથી લીધો અને એક પણ રૂપિયાનો મેં ભ્રષ્ટાચાર નથી કર્યો. એ આખો મોરબી જિલ્લો જાણે છે અને મોરબી જિલ્લાએ મને જે પ્રેમ આપ્યો છે એ પ્રેમની સુવાસ કદાચ મોદી સાહેબ સુધી પહોંચી હોય ને એના કારણે મારા ઉપર મોદી સાહેબે અને નડ્ડાજીએ અને અમિતભાઈએ અને પાટીલ સાહેબ અને ભૂપેન્દ્રભાઈએ મારા ઉપર વિશ્વાસ મૂકી અને મને લોકસભાની ટિકિટ આપી છે. અત્યારે આ તકે હું બધાનો ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું.
Thank you અમારી સાથે પણ મિત્રો વાત કરવા બદલ, કારણ કે અત્યારે શિડ્યુલ એટલો ટાઈટ હોય, સુરેન્દ્રનગર લોકસભા છે મિત્રો, એ 4 જિલ્લાની અંદર આવેલી છે. તેમ છતાં પણ આપણે ચંદુભાઈને વાત કરી હતી કે અને મને એમને પ્રોમિસ પણ કરી હતી કે ભાઈ જ્યારે પણ લોકસભાના ઉમેદવાર તરીકે જો એમને જાહેર કરવામાં આવશે તો સૌથી પહેલું ઇન્ટરવ્યૂ જે છે એ આપણે હળવદ બ્રેકિંગને આપીશું. ચંદુભાઈનું નામ જાહેર થયું છે. ચંદુભાઈ આજની તારીખમાં પણ હળવદ તાલુકાના કેદારિયા ગામે રહે છે. આ નાનું એવું ગામ છે, એકાદ હજારની વસ્તી ધરાવતું આ ગામ છે અને ચંદુભાઈથી અમે તો પરિચિત છીએ જ, ઘણા બધા એવા મતદારો છે, કારણ કે 4 જિલ્લાને અડીને આવેલી આપણી 4 જિલ્લાનો સમાવેશ થાય છે. એમાં ચારે ચાર જિલ્લાના કેટલાય જે ગામડાઓ કે તાલુકાઓ જે છે એ આ સુરેન્દ્રનગર લોકસભામાં આવે છે. એટલે સુરેન્દ્રનગર લોકસભાના ઉમેદવાર તરીકે ચંદુભાઈ સિંહોરાનું નામ જાહેર થયું છે. કોંગ્રેસના ઉમેદવાર તરીકે હજી કોણ છે એ હજી ઉતારવામાં મેદાને નથી આવ્યા, પરંતુ હવે એનું 2-3 દિવસમાં એનું પણ જે કંઈ નામ છે મિત્રો એ જાહેર થશે. બાકી હાલ સુરેન્દ્રનગર લોકસભાના ઉમેદવાર તરીકે હળવદ તાલુકાના કેદારિયા ગામના જિલ્લા પંચાયતના પૂર્વ સદસ્ય, ચાલુ જિલ્લા પંચાયતના સદસ્ય, પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ ચંદુભાઈ સિંહોરાનું નામ જાહેર કરવામાં આવ્યું છે. આભાર મિત્રો.